Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
સુરતના પુણાગામ વિસ્તારમાં આવેલી માતૃશક્તિ સોસાયટી ખાતે ગટર ઉભરાતા સ્થાનિકો ત્રાહિમામ. અરજીઓ કરવા છતાં કોઈ નિકાલ ન આવતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો. ગટર ઉઘરાણે તે જ જગ્યા ઉપર દવાખાનું અને બ્યુટી પાર્લર હોવાથી મહિલાઓને, બાળકોને ચાલવામાં ઘણી બધી તકલીફ પડતી હોય ત્યારે જગ્યા ઉપર રોડ ખોદવામાં આવેલો છે. વાહનોની ટ્રાફિકની સમસ્યાઓ છે અને આ ગટર ઉભરાય એટલે વધારે મુશ્કેલીઓ પડવા લાગી છે. તો સ્થાનિક દ્વારા આ સમસ્યાનો વહેલી તકે ઉકેલ થાય તેવી માંગ કરવામાં આવી છે.
જે મારું નામ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આ માતૃશક્તિ સોસાયટીની અંદર આ ડ્રેનેજની સમસ્યા છે. આજે સવારમાં અહીંથી ફોન આવ્યો કે ભાઈ, અમારે 4 દિવસથી ડ્રેનેજ ઉભરાય છે. તો અહીંયા સ્થળ ઉપર આવીને જોયું તો આખા રોડ ઉપર પાણી છે. છેલ્લા 4 દિવસથી આ લોકોને ઘરમાં જવું હોય તો પણ ખૂબ વિકટ પરિસ્થિતિ છે. એ પ્રમાણેનું ઘરના આંગણે જ ગટર ઉભરાય છે. ને એ લોકોને પૂછ્યું કે તમે કંઈ રજૂઆત કરી છે, કોઈ અરજી આપેલી? તો કે અમે ઓનલાઈન ફરિયાદ કરેલી છે, છતાં પણ કોઈ આવતું નથી, નથી કોઈ સ્થાનિક કોર્પોરેટરો અહીંયા જોવા મળતા. ને બીજું કે આની 2 દિવસ પહેલાં જ આ જ સમસ્યા નંદનવન સોસાયટીમાં હતી, તો ત્યાં આવો પ્રશ્ન આવ્યો તો એના સ્થાનિક કોર્પોરેટરને હાલના વિરોધ પક્ષના નેતા પાયલબેન સાકરિયા કહે કે આ લોકો હલકી રાજનીતિ કરે. બેન, અમારે હલકી રાજનીતિ નથી કરવી. તમે તમારા વોર્ડમાં ધ્યાન આપો ને તમે અમારી જે સમસ્યા છે સમસ્યાની સામું જુઓ. તમે જે આખા સુરત શહેરમાં આટા મારો છો, અમને એની અમે કોઈ વાંધો નથી, પણ તમારા વોર્ડની જે સમસ્યા છે એની સામું ધ્યાન આપો. આ માતૃશક્તિ સોસાયટી અંદર છેલ્લા એક મહિનાથી રોડ ખોદી નાખેલો છે, ટ્રાફિકની એટલી સમસ્યા થાય છે, છતાં પણ કોઈ ધ્યાન દેવામાં નથી આવતું. ભૂંગળા છે તો રોડ ઉપર પડ્યા છે, એ હટાવવા કોઈ નથી આવતું. આ ગટર ઉભરાય છે તો પણ કોઈ નથી આવતું. એટલે અત્યારે આ પૂણાની અંદર જે સમસ્યાઓથી આખું પૂણા ગામ ત્રાહિમામ પોકારી ઉઠ્યું છે અને પૂણા અત્યારે આખું રામ ભરોસે હોય એવું લાગી રહ્યું છે, કારણ કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ એક પણ આની અંદર ધ્યાન દેતા નથી હાલ. એટલે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે સમસ્યાઓથી.
મારું નામ ડૉક્ટર કૃષ્ણા સુદરિયા છે. અહીંયા માતૃશક્તિમાં હું દવાખાનામાં આવું છું. ભાવિ ડેન્ટલ દાંતનું દવાખાનું છે. 3-4 દિવસથી અહીંયા ગટર ઉભરાય છે. અરજી પણ અમે કરેલી છે, પણ છતાં બી હજુ સાફ નથી થયેલું. અહીંયા અમારા પેશન્ટ આવતા હોય, ગાડી મૂકવાની જગ્યા નથી, કેટલી ગંદકી થાય છે, અંદર મચ્છર થાય છે. આનું જલ્દીથી નિવારણ લાવવા નમ્ર વિનંતી. બસ આ જલ્દીથી ગટર સાફ થઈ જાય તો વધારે સારું, કેમ કે પેશન્ટને આવવામાં તકલીફ પડે છે, ગાડી મૂકવામાં તકલીફ પડે છે. બાજુમાં પાર્લર છે, એ લોકોને ત્યાં આવવામાં તકલીફ પડે છે. અહીંયા ફરસાણની દુકાન છે, મચ્છર જઈને ત્યાં આવી જઈને બેસે તો પછી ખાવામાં શું મતલબ તકલીફ પડે ને એ રીતે.
હજી સુધી અમે જોયા નથી.
મારું નામ રમેશભાઈ ગજેરા, માતૃશક્તિના માજી પ્રમુખ. અહીંયા ગટર ઉભરાય છે, 3-4 દિવસથી ગટર ઉભરાય છે. કોઈ કોર્પોરેટર કે કોઈ આવેલું અહીંયા છે નહીં. અહીંયા પૂણા ઝોનમાં 3થી 4 વાર અરજી આપેલ છે, છતાંય કોઈ હજી આવ્યું નથી. અને કોર્પોરેટર કોઈ અહીંયા કોઈ ધ્યાન દેખ રાખવા કોઈ આવતાય નથી.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.